DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ તાલુકાના થુવાવી ત્રણ રસ્તા પાસે કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતને પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ અકસ્માતને પગલે 2 કિલોમીટર સુધી ટ્રાફિક જામ થઈ ગયો હતો. કાર રોંગ સાઈડ ઉપર ઘૂસી જતા આ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બેઠેલાને કોઈ પણ જાનહાનિ નથી થઈ, પરંતુ કારમાં મોટું નુકસાન થયું છે. અહીં અવારનવાર અકસ્માતો થઈ રહ્યા છે, ત્યારે થુવાવી ચોકડી પર સાઇનબોર્ડ લગાવવાની જરૂરિયાત છે. સ્ટેટ હાઈવેના અધિકારીઓની નિષ્કાળજીને કારણે આવા અકસ્માતો વારંવાર થતા હોવાનું વાહન ચાલકો જણાવી રહ્યા છે. ચોકડીના વળાંક પર વાહન ચાલકોને આગળથી આવતું વાહન દેખાતું ન હોય, જેને લઈને પૂર ઝડપે આવતા વાહન ચાલકો અકસ્માતના ભોગ બની રહ્યા છે, જેને કારણે કામ ધંધે જતા લોકો અટવાઈ પડ્યા હતા. ટ્રાફિક જામને પગલે ઘટનાસ્થળે પોલીસ આવી પહોંચી હતી અને ટ્રાફિકને હળવો કર્યો હતો.